મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બસો પચાસ વાળી સાડી અને બસો વાળી દરબારી સાડીમાં નવું કલેક્શન આવી ગયું છે, મસ્ત મજાનું કલેક્શન. તો એને આપણે બતાવવાના છે વિડીયોની અંદર, તો એ પહેલાં બતાવી દઈએ. સાદા સાડીમાં નવું કલેક્શન. દિવાળી ટાઈમ હતો તો આપણે બહુ ઝાઝા ટાઈમથી સાંધા સાડી નથી બતાવી શક્યા, તો આજે આપણે બહેનોને સાંધા સાડી બતાવવાની છે. આ જોઈ લો, બસો ને પચાસ રૂપિયામાં ડોલા સિલ્કની સાંધા સાડી, એવી સાંધા સાડી જેમાં ચેકાટ બોર્ડર અને અંદરના ભાગમાં ચેકાટ પ્રિન્ટ મળશે. કંપની મેચિંગનું બ્લાઉઝ, પાલવ જેમાં જે પોઝિશનમાં હશે બતાવી દઈશું. સાંધો પાટલી મળશે બસો ને પચાસમાં. બ્રાસો આ જો, ઓરિજિનલ ગ્લાસ બ્રાસો, મારી જવાબદારીથી. આ જોઈ લો, અંદર પીચ કલર છે. ફ્રોક વન પીસ બનાવવું હોય તોય મસ્ત થાય અને સાડી પહેરવામાં સરસ લાગે. મેથી પીળો કલર છે, બ્રા જેકાટ બોર્ડર છે જો આખી સાડીની અંદર, અને બ્રાસોની અંદર પાછી ચિકન બુટી છે, મસ્ત બુટી. કંપની મેચિંગનું બ્લાઉઝ અને પાલવ. બ્લાઉઝમાં પણ બુટી આવશે અને પાલવમાં આવશે. બસો ને પચાસમાં બાંધણીની પેટર્ન છે, ચોકડા પ્રિન્ટ છે અંદર, મસ્ત પેટર્ન છે બાંધણી. બ્લાઉઝ સેમ સાડી જેવું આવશે, પાલવ નથી. બસો ને પચાસમાં મરૂન કલર છે, મેથી પીળો બોર્ડર. બધું કપડું એકદમ એટલે એકદમ હેવી લચકદાર કપડું છે. બસો ને પચાસ રૂપિયામાં તદ્દન નવું કલેક્શન આવ્યું, આપણે ડાયરેક્ટ બહેનોને બતાવી દઈએ છીએ. આ જોઈ લો, પાલવ નથી, બ્લાઉઝ સેમ સાડી જેવું આવશે. બસો ને પચાસમાં ત્રણસો પચાસથી ચારસોમાં વેચાય એ બધી સાંધા સાડી છે, હેવી હેવીમાં જો, અને ચોખ્ખો સરસ ને નવો માલ છે. ત્રણસો ને પચાસ રૂપિયામાં બાંધણી પેટર્નમાં, બસો ને પચાસમાં બાંધણી પેટર્નમાં મસ્ત સાડી છે. આ જોઈ લો, બ્લાઉઝ સેમ સાડી છે આવશે, ઓલ ઓવર સાડી છે. બીટ કલર, પાલવ કમ્પ્લીટ અને બ્લાઉઝ સેમ સાડી જેવું આવશે. ઓછા કાપડમાં હેવી સાડી છે. ડોલા સિલ્કની સાડી, લેરિયા પેટર્ન, પાલવ કમ્પ્લીટ, બ્લાઉઝ કમ્પ્લીટ, બસો ને પચાસ રૂપિયા. આ જો આખી બ્રાસો પ્રિન્ટની સાડી છે, પાલવ કમ્પ્લીટલી, બ્લાઉઝ કમ્પ્લીટલી, બસો ને પચાસમાં. આ જોઈ લો, લચકદાર સાડીમાં ફોઇલ પ્રિન્ટ છે, બ્લાઉઝ કમ્પ્લીટલી કંપની મેચિંગનું છે, ઓલ ઓવર સાડી છે, બસો ને પચાસમાં.
ચોકડા પ્રિન્ટ છે, આ એકદમ મસ્ત છે. બસો ને પચાસમાં કંપની મેચિંગનું બ્લાઉઝ આવશે. પ્યોર દરબારીમાં બાંધણી છે, જેકાર્ડ બોર્ડર છે, બ્લાઉઝ સેમ સાડી જેવું આવશે. અલગથી તમારે બ્લેક લેવું હોય તોય તમે લઈને પહેરી શકો. અને બીજી એક પેટર્ન છે આ ટાઈપની, એમાં સેમ ગ્રીન કલરનું બ્લાઉઝ મેચ થાય. આ બધી પેટર્ન છે ગ્રીન છે, બ્લાઉઝ એ આની અંદર છે કંપની મેચિંગનું. જો, બસો ને પચાસમાં. મહેંદી, મહેંદીની સાથે ચેરી લીલાનું મસ્ત કોમ્બિનેશન આપી દીધું. પટોળાની પેટર્ન છે એટલે એકદમ મસ્ત લાગવાની છે. કંપની મેચિંગનું બ્લાઉઝ મળશે બસો ને પચાસમાં. રાણી ગુલાબી કલર, ઝેરી લીલાના મસ્ત કોમ્બિનેશન વાળી રાણી ગુલાબી કલર બસો ને પચાસ રૂપિયામાં. લચકદાર કાપડ ને લચકદાર સાડી. આ જો તમે, હેવી સાડી છે, હેવી મટીરિયલ છે, જેકાર્ડ બોર્ડર છે, જેકાર્ડ પ્રિન્ટ છે. સેમ સાડી છે એવું બ્લાઉઝ મળશે, ઓલ ઓવર સાડી છે. મહેંદીની સાથે મરૂન કલરની બાંધણી છે, પ્રસંગમાં પહેરી શકાય એવી મસ્ત બાંધણી છે. બ્લાઉઝ આમાં સેમ સાડી છે એવું આવશે, પણ સાડી એકદમ હેવી છે. રેડીમેડ રેડ કલરનું કે મરૂન કલરનું બ્લાઉઝ હોય તો એમાં પહેરી શકો. રસ્ટ કલર છે, પાલવ કમ્પ્લીટ, બ્લાઉઝ કમ્પ્લીટ, જેકાર્ડ પ્રિન્ટ વાળી સાંધા સાડી મસ્ત બસો ને પચાસમાં. આમાંય સરસ છે, પાલવ કમ્પ્લીટ, બ્લાઉઝ કમ્પ્લીટ. રાણી ગુલાબીની સાથે બાટલીનું મસ્ત કોમ્બિનેશન છે. ડોલા સિલ્કની સાડીની અંદર જો આખી સાડી મસ્ત છે બસો ને પચાસમાં. વ્હાઈટ સાડી જો આંખમાં ઉગી જાય એવી છે. પાલવ કમ્પ્લીટલી અને બ્લાઉઝ એ કંપની મેચિંગનું બસો ને પચાસમાં. છેલ્લે સુધી વીડિયો જોવો ને એટલે મસ્ત મસ્ત સાડીઓનો લાભ રહે. આ જોઈ લો, બસો ને પચાસમાં મસ્ત મજાની. રામા કલર છે, રામા કલરની સાથે નેવી બ્લુનું મસ્ત કોમ્બિનેશન છે. પાલો બ્લાઉઝ કમ્પ્લીટલી છે બસો ને પચાસમાં. રાણી ગુલાબી નેરિયું છે, જેકાર્ડ બોર્ડર, એકદમ કાટો રાણી ગુલાબી, કંપની મેચિંગનું બ્લાઉઝ, ઓલ ઓવર સાડી છે. પેરોટ કલર છે, પ્યોર પોપટિયો, પોપટનો કલર હોય ને એવો જ પેરોટ છે. મસ્ત અત્યારે પેરોટ ટોન બહુ નીકળ્યો છે. કંપની મેચિંગનું બ્લાઉઝ નથી આમાં, સેમ સાડી જેવું છે. આંબા ડાળ જેવી મસ્ત આખી સાડીમાં ઝીણી પેટર્ન, થાબડી પેટર્ન છે. સાંધા સાડી, આ બધી સાંધા સાડીઓ બહેનો પહેરીને આવે ને એટલું મસ્ત કોમ્બિનેશન તૈયાર કરે છે કે અમારી ને અમારી સાડી અમે નથી ઓળખતા. બ્લાઉઝ મેચિંગ કરે, સાંધા કરાવે, ઇસ્ત્રી પાલિશ કરાવે ને તૈયાર થાય.
મસ્ત સાંધા સાડી બતાવી, કારણ કે બહુ ઝાઝા ટાઈમથી આપણે સાંધા. છેલ્લે સુધી વીડિયો જોવે એને આવું સરસ કલેક્શનનો લાભ મળવાનો છે. અને હજી આવતા સમયમાં આવા સરસ વીડિયો આપણે રોજે રોજ બતાવતા રહેવાના છે. આપણા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ન કરવું હોય તો કરી લેજો, એટલે બધા વિડીયા સૌ પ્રથમ તમને જોવા મળે. જય માતાજી.